Hello friends, Education Adda seventy one YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, એક ખૂબ જ મોટા અને ખૂબ જ મહત્ત્વના સમાચાર આવી ગયા છે. મિત્રો, હવે લોકરક્ષક અને પોલીસ ભરતીમાં, પીએસઆઈની ભરતીમાં સૌપ્રથમ તમારી દોડ લેવામાં આવશે. આ ફાઇનલ વાત થઈ ગઈ છે. મિત્રો, એક ટ્વીટ આવેલ છે, જે જે કહેવાય આપણે પોલીસ ભરતી બોર્ડના ઓથેન્ટિક વ્યક્તિનું એક ટ્વીટ આવેલ છે. તેના આધારે કહી શકાય કે બાર હજાર લોકરક્ષક અને પાંચસો પીએસઆઈની શારીરિક લાયકાતની પરીક્ષા છે તે તોમા ચોમાસા બાદ તરત જ લેવામાં આવશે. એટલે મિત્રો, અગિયારમા મહિનામાં અથવા કે બારમા મહિનામાં તમારી જે છે દોડવાની પરીક્ષા ચાલુ થઈ જશે મિત્રો. અને દોડવામાં ફરજિયાત પાંચ કિલોમીટર દોડવાનું આયોજન કરવામાં આવેલ છે, એટલે પાંચ કિલોમીટર દોડવાની તૈયારી તમારે રાખવી. પોલીસ ભરતી બોર્ડના ચેરમેન હસમુખ પટેલે સુરતમાં આની જાહેરાત કરેલ છે મિત્રો, તેમના નિવેદનમાં. એટલે જે ભરતીમાં તમને લાલચ આપીને જે છેતરે છે તેનીથી સાવધાન રહેવું અને અત્યારે તમારે સૌ પ્રથમ દોડવાની તૈયારી ઉપર ફોકસ કરવું જોઈએ, કારણ કે સૌ પ્રથમ દોડવાની પરીક્ષા આવશે, ત્યારબાદ જ લેખિત પરીક્ષા લેવામાં આવશે.